Good morning, જય શ્રી કૃષ્ણ and welcome back to my new vlog. Finally આજનો મસ્ત મજાનો મોર્નિંગનો વ્લોગ ચાલુ કરીએ તો પાછા વોકિંગ ડિસ્ટન્સથી. કાલના વ્લોગમાં તમને વોકિંગ ડિસ્ટન્સ જોવા મળ્યું હતું. યસ, ફાઇનલી અત્યારે વાગી ગયા હતા, કેટલા વાગ્યા હતા? ઘડિયાળ બડિયાળ ખબર નહીં, હાથમાં હોય જ નહીં. વાગ્યા હતા 10:30 એન્ડ ફાઇનલી અત્યારે આજે થોડુંક કોલેજનું પેપર વર્ક કરવાનું હતું તો ફાઇનલી ડન કરવા માટે આવ્યા હતા અને થોડીક અત્યારે જઈએ છીએ ઝેરોક્સ બેરોક્સ કરાવવા માટે.
અહીંયા તો જો કરદી.
એન્ડ ત્યાં ગર્દી હોય ને તો આગળ વયા જાય ને. એક look at this guys, મોર્નિંગમાં આવી બધી વસ્તુ જોવા મળી જાય તો યાર કપડાં લેવાનું મન થઈ જાય. આપણે અત્યારે ફાઇન, અરે યાર, આ એ દુકાન બંધ છે ઝેરોક્સની. તો હવે જોઈએ સવાર સવારમાં બસ એઝ યુઝ્યુઅલ માત્રામાં બિઝી ડે, હેક્ટિક રૂટીન કે સાથ. અહીંયા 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 નહીં મળી
નહીં હોય કદાચ.
ગઈ ગાઈઝ? અહીંયા એક શોપ છે ઓપન, બટ કોઈ ઓનર બોનર દેખાતું નથી. કઈ નહીં, આપણે હાથે મશીનમાં છાપી લેવી. જો આ આવ્યા તો ખરી. ભાઈ, ઝેરોક્સ કરો છો? ઓકે, ચાલ, ખબર ન પડે તું ગમે સ્ટેશનરીની દુકાનમાં ઘરી જાસ્તી. એનીવે, ચલો ગાઈઝ, ફટાફટ પહેલા તો ઝેરોક્સ બેરોક્સનું પતાવી લઈએ, પછી આગળ આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મસ્ત મજાના મોર્નિંગના રૂટીન સાથે.
એમાં તો હોય જ.
એન્ડ ફટાફટ જોવાની મજા આવતી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટ કરી દો. અને મારો બર્થડે ગાઈઝ તમને ખબર જ છે કમિંગ સૂન, તો તમારે શું સરપ્રાઈઝ દેવાનું છે એ ખબર જ છે. તો ફટાફટ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. સવાર સવારમાં પાછળ તમને મોર્નિંગમાં વડાપાવની રોનક જોવા ખાવાનું મન થઈ ગયું. આપણે હું પતાવીને આવશું વડાપાવ ખાવા. ખાવા છે? ઈચ્છા છે તમારી? ખબર નહીં, હવે દેખતે હે.
પેલા અહીંયા તો મને
પેલા ઝેરોક્સ ગોતી લઈએ. ચાલો ઝેરોક્સ અહીંયા અહીંયા ઉમિયાજી, હવે ઉમિયાજી બેબી, ઉમિયાજી. ઓકે ડન. ચાલો ગાઈઝ, ફાઇનલી 2 કલાકે દરરોજના 2 વર્ષ પૂરા થવા આવ્યા કોલેજના, પણ એને ઝેરોક્સની દુકાન અમને મળતી નથી, એટલે અમે કેટલા હોનહાર વિદ્યા. એનીવે, ચાલો ફાઇનલી મળી ગઈ, ફટાફટ ઝેરોક્સ કરાવી લઈએ. પાછળની મોર્નિંગની માત્રા, વાવ, રોનક ઓફ સિટી. ફાઇનલી નાવ આપણી ઝેરોક્સ બેરોક્સ બધી ડન, પણ એક પ્રોબ્લેમ આવી ગઈ. જે અમારે ઓરિજિનલ વસ્તુ જોતી હતી ને, અરે અરે હદ છે, હમણાં ઉડાડી લે. એટલે ઓરિજિનલ જે વસ્તુ જોતી હતી ને એ વસ્તુ મળી નહીં. હવે ખબર નહીં કે અમારું કામ અત્યારે વર્ક પૂરું થાય કે નહીં થાય, એ ટેન્શન છે. હોપફુલી યાર કે થઈ જાય યાર, મારે યાર જવું થાય. કઈ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી, મળી નહીં. બટ એની ચલો જોઈએ હવે આગળ આગળ શું થાય છે. એ મળી જાય તો સારું છે, ચાલી જાય તો, બટ ના ચાલે તો કંઈક કરશું બીજું શું થાય. શું કહેવાનું છે તમારું?
તો જો કે એનરોલમેન્ટ નંબર જ એમાં લેવાનું છે.
તને ભૂખ સિવાય કઈ લાગે આટલા ટેન્શનમાં?
એમ કહું છું, એનરોલમેન્ટ નંબર જ એમાં જોશે ખાલી.
ઓકે, એન્ડ્રોઈડ, સોરી, તો મારા કાનમાં મિસ્ટેક છે અત્યારે. એમાં એવું છે, મગજ થોડોક ગરમ અલે આ પકડી રાખ હવે, બીજું શું થાય? મારી નહીં આવેલી ને તો પ્રોબ્લેમ થવાની છે ગાઈઝ. હવે જોઈએ આગળ આગળ. ये ટેન્શન का માહોલ, ધીરે ધીરે મોર્નિંગમાં ટેન્શન યાર. અરે શીટ યાર, કંઈ નહીં, જોઈએ જે થશે જોયું જશે. ફાઇનલી ફોર્મ વોર્મ લઈ લઈએ અને પેપર વર્ક પૂરું કરી લઈએ ને પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. થોડોક એન્ટરટેનની માત્રા, જો આ ટેન્શન ઓછું થાય ને તો તમને કરવામાં આવશે ને કરાવવામાં આવશે, બટ આ થોડુંક ઓછું થાય તો એની ચલો જોઈએ આગળ. હે ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો. એન્ડ ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગવા આવ્યા છે રાતના 1. તમને બતાવું, રાતના વાગવા આવ્યા છે 1. એન્ડ અત્યારે કાલે છે સન્ડે, તો આપણે મસ્ત મજાનો અત્યારે આપણો ટીવી ટાઈમ એન્જોય કરીએ. અત્યારે મને લાગી ગઈ હતી ભૂખ. તમને ખબર જ છે કે મને ભૂખ થોડીક વધારે જ પડતી, જ્યારે પણ જોઈએ ત્યારે લાગે છે. એટલે ફાઇનલી અત્યારે મને લાગી ગઈ હતી ભૂખ અને હું આવી ગઈ હતી કિચનમાં. હવે જોઈએ કે શું કરીએ ને શું નહીં. શું કરીએ મતલબ હવે યાર, કંઈ મને કિચનમાં કંઈ ખાસ મળ્યું નહીં સિવાય એક વસ્તુ. તો રાતના વાગવા આવ્યા છે 1. જો વધારે પડતા ડબલાનો અવાજ આવશે ને તો પછી એ તકલીફ થશે થોડુંક, એટલે થોડુંક પ્રેમથી આપણે કામ કરવાનું છે. એટલે ફાઇનલી હવે હું અત્યારે વિચાર કરતી હતી કે મસ્ત મજાની ભેળ બનાવું યાર, because કંઈ છે નહીં અને વાગ્યા છે રાતના 1, એટલે અત્યારે કંઈ એવું પોસિબલ ના થાય, અવેલેબલ ના થાય. એટલે મેં કીધું મસ્ત મજાનો ટીવી ટાઈમ એન્જોય કરીએ ને થોડુંક કારે કંઈક થોડો ઘણો નાસ્તો હોય તો મજા આવે આપણે ટીવી જોવાની ને થોડુંક ટાઈમે નીકળે મસ્ત મજાનો. બાકી બસ ગરમીની માત્રા થોડીક ઓછી થઈ ગઈ ફાઇનલી. એટલો બધો વરસાદ પડી ગયો કે ગરમીનું તો નામ જ નથી, આટલો બધો વરસાદ. એટલે ફાઇનલી બધા અત્યારે સૂતા, મમ્મી પપ્પા, જો કે પપ્પા જે હમણાં 5-10 મિનિટ પહેલાં જ ઉપર ગયા. એને એનું મૂવી ટાઈમ કંઈ ખબર નહીં કયું કંઈક મૂવી જોતા હતા, એનો રિવ્યૂ મને આપ્યો કે બહુ સારું છે, તુંય જોઈ લેજે, બાકી હતું. એટલે પપ્પાનું એક ફેવરેટ મૂવી છે સૂર્યવંશી, ઓલ ટાઈમ એનું જે ચાલુ હોય એ જ. બટ એનો રિવ્યૂ ઓવરઓલ સારો હતો એટલે કંઈ તકલીફ ના પડી. બસ અત્યારે મેં કીધું હવે ભૂખ લાગી છે, રાતે 1 વાગ્યા છે રાતના, તો શું બનાવાય ને શું ખાવાય એ તમે કમેન્ટ કરો મિત્રો, કે રાતના 1-1 વાગ્યા સુધી જો ટીવી ટાઈમ જો એન્જોય કરતા હોય ને મસ્ત મજાની કંઈક ભૂખ લાગે ને મસ્ત મજાનું જો કંઈ અવેલેબલ ના હોય ત્યારની સિચ્યુએશનમાં શું કરાય એ કમેન્ટ કરો. બાકી તો નાસ્તો જનરલી અવેલેબલ હોય, પણ એવો નાસ્તો મને અત્યારે એમ કંઈ કરવાની ઈચ્છા નથી, એમ લાઈક કે ગાંઠિયા છે, ઓલું છે, એવું કંઈ સમજ જાને કા ગાઈઝ, એટલે એવું બધું કંઈ ખાવાની ઈચ્છા નથી. તો વિચાર કર્યો કે હવે કેમ ભેળ જ ના બનાવી. આઈ નો થોડીક ભેળમાં મહેનત લાગશે, ઈ થોડોક પરિશ્રમ કરવો પડશે ઈ, બટ તોય હવે ભાઈ ભૂખ લાગી છે તો મસ્ત મજાની ભેળ બનાવીએ.
એન્ડ પછી જોઈએ શું કરીએ છીએ આગળ. એટલે મેં તો મસ્ત મજાની ક્લિપ ચાલુ કરીએ. એટલે મારે પૂછવું હતું મારા વ્યૂઅર્સને કે જો તમે એવી રીતે તમારો મૂવી ટાઈમ એન્જોય કરતા હોય રાતના 1-1 વાગ્યા સુધી, સેટરડે સન્ડે હોય એટલે બધા પોતપોતાની રીતે એન્જોય કરતા જ હોય આઈનો, બાકી બધા ડે મતલબ બિઝી ડે હોય, બટ આ સેટરડે સન્ડે હોય ત્યારે બધા એની રીતે કંઈક ને કંઈક કરતા જ હોય. એટલે મેં કીધું અત્યારે મસ્ત મજાનું મૂવી ટાઈમ એન્જોય કરતી હતી હું મારી રીતે. ગાઈઝ, ફાઇનલી અત્યારે મને એવી ઈચ્છા થઈ હતી, I want to share with you my bhel recipe, so why not, એમ શું કામ શેર ના કરાય યાર? હું મહેનત કરું છું તો તમને બતાવું ને યાર થોડુંક એમ કેવી રીતે કરાય. અરે શીટ યાર, પહેલાં તો બંધ કરી દઉં બધું. એટલે I want to share with you my bhel recipe with unique type, એમ અલગ ટાઈપ, એમ મતલબ જનરલી બધા અલગ રીતે બનાવતા હોય સૂકી ભેળ, બટ હું અલગ રીતે બનાવું છું. અલગ એટલે કઈ અલગ? અત્યારે એક પણ જાતની જો ચટણી ચા પપ્પા બનાવે ને તો એની રેસીપી મેં જોઈ હોય ને બહુ ટાઈમ, એને તો બહુ બધી વેરાયટી ને એક વેરાયટી ઓછી હોય ને તો એને ના હાલે. એટલે આપણે એટલી બધી અત્યારે કેવી કેવી વસ્તુ અવેલેબલ છે ને, એટલે થોડીક વસ્તુમાં જ મારે બનાવવી પડશે. એટલે ફાઇનલી અત્યારે પાછળ તમને મમરા દેખાતા જ હશે. લુક એટ this મમરા, મેન વસ્તુ, મેન ઇન્ગ્રીડિયન્ટ્સ ભેળ માટે. એની મસ્ત મજાના ઓનિયન જાસા છે, હમણાં થોડીક વારમાં હું કટ કરી દઈશ.
એની ઉપર.
એન્ડ અહીંયા છે મમરા તો લઈ જ લીધા છે. એન્ડ થોડીક એવી આપણી આ ગુજરાતી હોય ને એના ઘરમાં બાલાજીની વેફર બેફર ના નીકળે એ તો પોસિબલ જ નથી. એટલે મેં થોડુંક ડબરા બબરા ચેકિંગ કર્યા, એમ તમે જોતા હશો એટલે તમને ખબર પડી જ ગઈ હશે. થોડીક વેફર નીકળી, થોડુંક આ જે છે ચવાણું એવું કંઈક નીકળ્યું. ટમેટા બમેટા હું ગોતું છું, જો મળી જાય અત્યારે અવેલેબલ હોય તો ફટાફટ નાખી દઈએ. છે છે છે, યસ ગાઈઝ, લકીલી ફાઇનલી ટમેટા વિથ કેપ્સિકમ નહીં, બટ આપણે ચીલી જ મરચું નાખશું. થોડુંક સ્પાઇસી તો લાઈફમાં ખાવું જોઈએ, સ્પાઇસી ખાવાથી મજા અલગ જ થઈ જાય. એટલે થોડાક ચીલી કેપ્સિકમ નહીં નાખીએ, મરચાંય નહીં નાખીએ, ચીલી મરચું જે આવે ને એકદમ પતલું એ નાખશું. એન્ડ મેન ઇન્ગ્રીડિયન્ટ આપણું સરપ્રાઈઝ છે, શું છે એ હું હમણાં તમને બતાવું કે શું નખાય જો કંઈ પણ વસ્તુ અવેલેબલ ના હોય ને ત્યારે. બાકી તો બધા ઘણું નાખતા હોય બધા ભેળમાં, બધાની અલગ અલગ સ્ટાઇલ હોય, but I want to share my recipe, I want to share you my recipe. ખબર નહીં શું અત્યારે બહુ જાજુભાઈ ભૂખ લાગી છે ને બહુ ખોટું ઇંગ્લિશ બોલાશે ને એટલે થોડું ઘણું સમજી જાજો તમે લોકો, પણ આ તો થોડુંક શું, એનીવે ચલો ગાઈસ ફટાફટ બનાવી લઈએ. પહેલાં તો આ બધું આપણે કટિંગ કરી લઈએ, જેટલા વેજીટેબલ છે એ સુધારી લઈએ, પછી પાછું કન્ટિન્યુ કરીએ વ્લોગ એન્ડ ભેળની રેસીપી પણ.
ગાઈઝ, ફાઇનલી હવે હું તમારી હારે જે મેન મારી ભેળની રેસીપી હતી, થોડીક યુનિક અલગ, એ ફટાફટ શેર કરી દઈએ આપણે. નાની એવી રેસીપી. આમ તમે મારી બેસવાની સ્ટાઇલ જોતા હશો પ્રોપર વેમાં. વસ્તુ જે મમરા, એની હારે થોડુંક આપણે એડિશન કરશું. આપણું ઓનિયન જે નોર્મલ છે એ ઓનિયન જશે. થોડીક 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 આ ચીલી, આપણે સ્પાઇસી ખાવાવાળા વધારે જ છીએ એટલે થોડીક વધારે જ ચીલી છે, પણ તમે થોડુંક જેટલું ખાતા હોય એટલું રાખવાનું એમ. લેમન થોડીક વાર અત્યારે સાઈડમાં જવા દઈએ. પછી આમ તમને ભેળ, I don't know guys કે દેખાતી હશે કે નહીં, એની ઉપર ટોમેટો, I don't know, એટલે જ કેમેરો મેં ઉપર રાખ્યો છે, બટ ખબર નહીં હવે દેખાતું હશે કે નહીં, બટ કોઈ નહીં, હાથમાં લઈને હવે ટ્રાય કરું. પછી થોડુંક સોલ્ટ, થોડુંક, કેમ કે મમરામાં આપણા ઓલરેડી રેડીમાં રેડી જ છે એટલે એમાં સોલ્ટ હશે જ. પછી આપણી ફેવરેટ વસ્તુ ચટણી, એટલે કે રેડ ચીલી, થોડું ઘણું ઈ, એની ઉપર થોડુંક લેમન. બટ આ બધું તો તમે વિચારતા હશો આમાં સ્પેશિયલ શું, આ તો બહુ બેઝિક, બહુ બેઝિક છે કે આ તો કરતા જ હોય એમ, આમાં શું નવું એમ. તો 2 મિનિટ કહીશ, તમને બતાવું કે નવું શું ઈ. પહેલાં તો આ થોડુંક શીટ યાર, હટતું નથી. ઓકે, હટી ગયો, હટી ગયો. એટલે ફાઇનલી લુક એટ this. પહેલાં મારી ભેળના વિઝ્યુઅલ્સ જોવો યાર, આમ જોવો ગાઈસ, તમને હજી તો હલાવ્યા વગરના મોઢામાં પાણી આવી ગયા, મને ખબર જ છે. થોડુંક લેમન આની ઉપર, અને આની ઉપર જે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ હું તમને કહું છું કે મારી રેસીપી, મારી રેસીપી, અને હું કહું એટલે થોડુંક અલગ તો હોય જ, કેમ કે બેઝિક રેસીપી તો આ બધી તો નોર્મલ કોમન છે, નોર્મલ છે. એટલે તમારી હવે તમને એમ થશે કે આમાં હું શેર કર્યું, આ તો અમે કરતા જ હોય દરરોજ, એમાં હું શેર, એટલે એવું નહીં, એવું વિચારતા નહીં. જરાક 2 મિનિટ જાળવજો, જરાક ટાઈમ દેના ગાઈઝ એન્ડ ગર્લ્સ. અને થોડીક આપણે ભેળને મિક્સિંગ મિક્સિંગ કરી દઈએ. અને એની પાછળની જે રેસીપી છે એ પહેલાં તો આને આપણે મિક્સ કરી દીધી. Look at this, oh my God, wow, what the smell. એનો ગાઈસ તમે વિચારતા હશો કે કોરી ભેળ, બટ આમાં ઓપ્શન ઘણા છે. રેડ ચટણી વાળો એ ઓપ્શન છે, રેડ ચટણી નાખવી હોય તો, બટ આપણે ઓલરેડી જે સૂકી ભેળ ખાવી છે એ જ છે, તો એમાં રેડ ચટણી આપણે ઓલી ગાઈસ વાતુમાં ને વાતુમાં આપણી ભેળ થઈ ગઈ છે રેડી. એન્ડ હવે તમે વિચાર કરતા હશો કે શું એવું ખાસ છે કે રેસીપી ભેળની શેર કરી. તો પહેલાં તો લુક એટ this, પહેલાં પ્લેન ભેળ મારી, એની ઉપર હું નાખવાનું છે એ હમણાં બતાવું તમને. 2 મિનિટ પહેલાં હું જરાક મારું ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરી લઉં. થોડીક હજી લેમનની જરૂર પડશે. Hope so. It's great guys.
Wow, look at this. રાતે 1 વાગે પણ આટલી એટલી મહેનત કરી શકે કોઈ તો કમેન્ટ કરો. મારી જેમ ઘણા ખાવાના શોખીન હોય તો એ રાતે 1 વાગે પણ કરી શકે મહેનત. એટલે ફાઇનલી પહેલાં તો look at this my bhel and મારું આ બેસવાની સ્ટાઇલ, મારી જે મહેનત કરવાની સ્ટાઇલ છે ભેળની, ઈ તમને જોઈને મજા આવતી હોય તો ફટાફટ લાઈક મારો યાર, લાઈક મારો ફટાફટ. આઈ નો કે તમને જોવાની મજા આવતી હશે, કેમ કે થોડુંક આમાં જે ઘરમાં હાલતું હોય ને એ જ તમારી યારે શેર કરીએ. થોડુંક બાંધવાનું ને થોડુંક ખાવાનું ને થોડુંક રમવાનું ને એવું બધું ચાલતું હોય, એટલે એ તમારી યારે શેર કરીએ છીએ ફાઇનલી. ને હવે ફાઇનલી હવે હું તમને જે કહેતી હતી કે મેઇન ઇન્ગ્રીડિયન્ટ શું છે એ, પહેલાં તો આપણે જે આ પ્લેન પાપડ હોય ને, પાપડ લિઝ્જતના પાપડ પ્લેન, એને આપણે પહેલાં તો ફટાફટ શેકી નાખીએ અને પછી તમને કહું કે શું આમાં કરવાનું છે એ. Only 1 minute guys, is guys is yes, finally થોડુંક કેમેરાનું એંગલ આમ તેમ આવે તો ખબર નહીં, I don't know કેવું આવતું હોય. એટલે પહેલાં મેં બે લિઝ્જત પાપડ લીધા છે, જેટલી ભેળ એટલા લિઝ્જત પાપડ. અને તમે વિચાર કરતા હશો કે આમાં અલગ શું, તો પહેલાં 2 મિનિટ શેકી નાખીએ આપણે. Only 2 minute guys, wait કરો થોડોક. પછી આપણે જો મસાલા પાપડ જો કોઈને ભાવે અને ખાવાની ઈચ્છા થતી હોય તો એ મસાલા પાપડ કરી શકે છે, બટ મારી પાસે અત્યારે એકચ્યુઅલીમાં મસાલા પાપડ કરવાનો ટાઈમ નથી ગાઈઝ, ટાઈમ નથી નહીં, બટ આમાં આપણે
ઘર ભેગું થાને ભાઈ.
ઓલરેડી આ પહેલાં જ આ કરી દીધું હતું, ઓનિયન ને આમાં નાખી દીધું હતું, એટલે એની કઈ આગળમાં ઓલા ભેળ. અને મેં આ ભેળ એકવાર ટ્રાય કરી હતી ને ગાઈઝ પાપડવાળી, એટલે તમારી યારે રેસીપી શેર કરું છું, કોઈ બાખાવાળી રેસીપી નથી, એટલે કોઈ કમેન્ટ ન કરતા એમ કે નહીં આ શું રેસીપી છે, બટ આ છે it's original. પાપડ આપણો ડન. એન્ડ સેકન્ડ, રાતે 1 વાગે યાર આટલી બધી મહેનત કરીને રેસીપી તમારી યાર શેર કરતી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો ને જોવાની કેટલી મજા આવે છે એ પણ મને કયો. અને આ મારી રેસીપી પણ કેવી લાગે છે એ કહેજો. આપણે પાપડનું કામકાજ હમણાં થઈ જશે ડન. સિરિયસલી ગાઈઝ ટ્રાય કરજો, કોઈ બાખાવાળી રેસીપી નથી, મેં ટ્રાય કરેલી છે મારી રીતે, એટલે જ પછી તમને શેરે કરી કે યુનિક થોડીક થઈ જાય. કેમ કે આ કોરી કોરી મારી જેમ ઘણા હોય કે જેને કોરા એક તો મમરા જ ના ભાવતા હોય મારી જેમ, અને એમાંય પાછા ઉપરથી હાવ પ્લેન મમરા ખાવા પડે, એના કરતાં કંઈક અલગ જ કેમ ન કરી શકીએ. તો પછી આ પાપડ આપણા થઈ ગયા છે બે ડન, મસ્ત મજાના. અને અહીંયા આપણી રેડી છે ભેળ. હવે આગળ શું કરવાનું છે એ, યસ ગાઈસ, તો કંઈ કરવાનું કંઈક છે નહીં આમાં ખાસ. આમાં આવી રીતે પાપડનો જે ખીજ હોય એ પાપડ ઉપર કાઢી ને આમની ઉપર આવી રીતે કરી ને આપણી ભેળ, look at this, look at this visual of bhel.
એટલે વાવ, આમ જોઈ શકો છો ગાઈઝ તમે, થોડીક અલગ લાગતી હશે. Look at this, wow wow. And try પણ હમણાં હું થોડીક વારમાં જ કરી લઉં. તમને એ રેસીપી ટ્રાય કરીને બતાડવામાં આવશે. પણ હાવ પાપડના કટકા નાના નાના કરી નાખજો, મોઢામાં આવશે મોટા તો એ મજા નહીં આવે. એટલે આ રેસીપી પાક્કું જેને આમ મારી જેમ અલગ અલગ ટેસ્ટ લઈ આવવા હોય ને એ આ રેસીપી ટ્રાય કરો. અને કેવી લાગે છે, જો ગમી હોય, મજા આવી હોય જોવાની, તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો. અને એક મિનિટ હજી ગાઈઝ, આમાં કોરિએન્ડર ઘટે છે, કેમ કે ધાણા ભાજી ખાવી મારી તો ઓલ ટાઈમ ફેવરેટ છે. હું ગમે એ વસ્તુ બનાવું એમાં ધાણા ભાજી નાખું નાખું ને નાખું. બાકી અમારા ઘરમાં બધાને ઓછી ભાવે, પણ મને ભાવે એટલે હું નાખું. ને એ ભેળમાંય પડશે જ, એમાં કંઈ હાલશે નહીં. એટલે ફટાફટ. નાવ ગાઈઝ, આપણી ભેળ છે રેડી. ઢંટેણ ઢંટેણ. એન્ડ ફાઇનલી આની ઉપર થોડીક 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 કોરિએન્ડર નાખી દઈએ. જો કોઈ ના ભાવતી હોય તો એ ઓપ્શનલ છે, એમાં કોઈ આપણું છે નહીં. બટ આ તો આપણે ભાવતી હોય, મારી જેમ કોઈને વધારે ખાવાની શોખીન હોય ધાણા ભાજી, એને ભેળ કેવી લાગે છે એ સ્પેશિયલી કમેન્ટ કરો ગાઈઝ.
જોયું ને બાકી આપણો
મગજ કેમ છે? રાતે 1 વાગે કંઈક ખાવાનું મન થયું તું પહેલાં તો, એટલે થોડીક મહેનત લાગી, વસ્તુ છે એગ્રી કે મહેનત થોડીક લાગી, બટ હવે જે મજા આવશે. એક મિનિટ પાછી તમને બતાવી દઉં. Look at this, wow, yummy. Finally અત્યારે જો કોઈ જાગતું હોત તો એને મજા આવત, અત્યારે ભેળ ખાવા મળત. પપ્પાનો અફસોસ થાય છે, કેમ કે 5-10 મિનિટ જો ઉપર ન ગયા આપણે અત્યારે એને ભેળ ખાવા ખવડાવત, બટ હવે સૂઈ ગયા છે તો કોઈ પોસિબલ નથી, નકર આપણો મૂવી ટાઈમ વરી.
તો.
એટલે ફાઇનલી ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટ કરો કે કેવી લાગી ભેળની રેસીપી એન્ડ બાકી કેવા લાગે છે વિડીયો. અને એક માખી, એનોય ત્રાસ છે થોડોક, બોલવા નથી દેતી. આ જો જો, એક હાથમાં ડબરો ને એક હાથમાં માખી, એટલે એનોય થોડોક ત્રાસ છે. બાકી ફાઇનલી બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. જો આની મજા આવતી હોય તો લાઈક મારો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. બાકી.